અવર જાંબુઘોડા YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શ્રાવણનો પહેલો શનિવાર છે અને આપણે જાંબુઘોડાથી પનિયારા જે રોડ છે ત્યાં વચ્ચે એક અતિ પુરાણું એવું જંગલમાં એક હનુમાનજીની મૂર્તિ આવેલી છે અને આપણે નીકળ્યા છે. આ જંગલ છે અને આ મનહરભાઈ પણ આજે સાથે આવ્યા છે અને આપણે પહેલી વખત જઈએ છીએ. આપણને તો ખબર જ નથી કે આ જગ્યાએ પણ હનુમાનજીની મૂર્તિ આવેલી છે. લોકો ત્યાં દર્શન કરવા પણ આવે છે, સ્થાનિકો. અને આજે પહેલો શનિવાર છે તો આજે જંડ જવાને બદલે આપણે પનિયારા અને જાંબુઘોડાની વચ્ચે રોડથી એક ખેતર દૂર જ આવેલી જગ્યા જે છે એમાં હનુમાનજીની મૂર્તિ આવેલી છે અને લોકો તેની પૂજા અર્ચના પણ કરે છે. તો આપણે આવ્યા છે અને જોઈએ કે આ જંગલમાં આવેલું છે વન્ય પ્રાણી વિભાગમાં. અને જુઓ, આ સામે દેખાય છે, સામે ધજા છે. પહેલી વખત આવ્યો છું, જોયું નહોતું, આજે જોયું છે. આ જંગલ છે, આ મહુડાનું ઝાડ છે. મહુડાના ઝાડની સામે જ આ હનુમાનજીની મૂર્તિ આવેલી એવું હોય એવું કહેવાય છે. તો જોઈએ કે આ, હા, બરાબર છે. આ જૂના વખતની અંદર હનુમાનજીની મૂર્તિ આવેલી છે. આ મૂર્તિ તમને દેખાય છે. અહીંયા લોકો તેલ ચડાવે છે તે પણ સ્પષ્ટ રૂપે દેખાય છે, પણ આની બહુ કાળજી ન રાખતા અને એ મૂર્તિ થોડી ઘસાઈ ગયેલી હોય એવું લાગે છે. તો આ છે, લોકો આવીને દીવો પણ કરે છે, પ્રસાદ પણ ચડાવે છે, પૂજા અર્ચના પણ કરે છે.